ભુજ શહેરમાં ટ્રાફિકની સમસ્યાને ધ્યાનમાં રાખી શહેરી વહીવટીતંત્ર દ્વારા એક મહત્વપૂર્ણ પગલું લેવામાં આવ્યું છે. શહેરના મુખ્ય માર્ગો પર રહેલા શેરી ફેરિયાઓને ખસેડવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આજે ડ્રો દ્વારા આ માટે ઓપન એર થિયેટરમાં જગ્યા ફાળવવામાં આવી છે, જ્યાં પ્રથમ તબક્કામાં આશરે 150 જેટલા શેરી ફેરિયાઓને સ્થાન અપાયું છે. આ હંગામી વ્યવસ્થા દ્વારા રસ્તાઓ પર રહેલા ફેરિયાઓને ઓપન એર થિયેટર વિસ્તારમાં ખસેડીને ટ્રાફિકની અવરજવર સરળ બનાવવાની દિશામાં પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. અધિકારીઓએ જણાવ્યું કે આવનારા દિવસોમાં વધુ ફેરિયાઓનો સમાવેશ કરીને શહેરના અન્ય વિસ્તારોમાં પણ ટ્રાફિકની સમસ્યાઓનો ઉકેલ લાવવામાં આવશે. આજે નગરસેવકો ધીરેન લાલન, કિરણ ગોરી, અનિલભાઈ છત્રાડા, ફેરી સંગઠનના મોહમ્મદ લાખા સહિતના અગ્રણીઓની ઉપસ્થિતિમાં ઓપન એર થિયેટર ખાતે ડ્રો હાથ ધરવામાં આવ્યો હતો અને લોકોને ગંદકી ન કરવા અને માર્કેટને વ્યવસ્થિત રાખવા અનુરોધ કરવામાં આવ્યો હતો.
સૌથી પહેલાં તો હું અમારા ફેરિયાનો, અમારી આખી ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જે વેપારી અને ભુજને નડતર થતી હતી એવી ટ્રાફિકની સમસ્યાનો આજે સુચારુ રૂપે ઉકેલ આવ્યો છે. ત્યારે હું લોકોને પણ અપીલ કરું છું કે લોકો હવે આ લોકોને પણ પ્રોત્સાહિત કરવા, જેમ ત્યાં ખરીદી કરવા જતા હતા તેમ અહીંયા ખરીદી કરવા પણ આવે અને આ લોકોને પણ અહીંયાથી સૂચના યોગ્ય સમય નિયમિત અમે સૂચના પણ આપવાના છે કે એ લોકો પોતપોતાના ધંધા કરી જે કાંઈ પણ એ લોકોનું વેસ્ટ હોય, કચરો એ એક જ જગ્યાએ ઠાલવે, એટલે ભુજ સ્વચ્છ, મારું ભુજ સ્વચ્છ ભુજ દેખાય. અમે પ્રયત્ન આખી ટીમ કરી રહી છે. અમારી સેનિટેશન શાખા હોય, અમારા પ્રમુખ, આખી ટીમ અમે દિવસ રાત મથી રહ્યા છીએ. ત્યારે લોકોને અપીલ કરીશ કે લોકો પણ પોતાના ઘર અથવા પોતાની ઓફિસની આજુબાજુ થોડીક સ્વચ્છતા રાખે. અને આ અમારી જે આ પાયલોટ પ્રોજેક્ટ છે, હજી આવા ને આવા અમે બીજી જગ્યા જ્યાં સાહેબ કહેશે નિયત કરેલા સ્થાન ઉપર અમે બીજા અન્ય શાકભાજી વેપારી છે અને ફ્રૂટવાળા છે એમને પણ અમે ત્યાં અન્ય જગ્યાએ શિફ્ટ કરવાના અમારા પ્રયાસો ચાલુ રહેશે. આ અમે ઘણા ટાઈમથી જગ્યા ગોતી રહ્યા હતા. સાહેબ અને અમારી ટીમે એક જગ્યા હમણાં ટેમ્પરરી હંગામી રૂપે અમે અહીંયા અલોટ કર્યું છે. ત્યારબાદ જે કાંઈ પણ સરકાર તરફથી અમે અમારી રજૂઆત ચાલુ છે. જો અન્યત્ર સારી જગ્યા મળશે ને કાયમી આ લોકોને સ્થળાંતર થઈ શકે એવી જગ્યા મળશે તો અમે એમને ચોક્કસથી શિફ્ટ કરશું. અત્યારે 140 લોકોને અમે સ્થળાંતર કરીએ છીએ. એમાં અમારું ધ્યાન એક જ છે કે એક પરિવારમાં એક જણને જ અમે આપીએ છીએ, બે જણને કોઈને આપ્યા નથી. તેમ છતાં અમને ધ્યાનમાં આવશે કે આવા લોકો જે એક પરિવારમાંથી બે જણને આપ્યા તો તેની વ્યવસ્થા કાર્યવાહી જે કાંઈ પણ છે એ આખી કિશોર શાખા, એનયુએમએલ શાખા અને અમારા ચીફ ઓફિસર છે એ એને યોગ્ય કરશે. આ જાહેર નિવેદા આવતીકાલના પેપરમાં આવી જવાની છે કે વાણિયાવાડ અનમ રિંગ રોડ અને પેટ્રોલ પંપ ત્રિકોણબાગ, એની આજુબાજુ જે કંઈ પણ લોકો ધંધા કરી રહ્યા છે એમને આ અંતિમ નોટિસ છે અને આવતીકાલે પેપરમાં નિવેદા પણ, જાહેર નિવેદા પણ આવી જશે કે આ અહીંયા કોઈ વેપારી ફ્રૂટ બકાલાવાળા કે શાકભાજીવાળાએ વેપાર કરવો નહીં, અન્યથા એમને યોગ્ય કાર્યવાહી, કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.
પ્રથમ વખત ભુજ નગરપાલિકા દ્વારા હકારાત્મક પ્રયત્નો કરી અને શેરી ફેરિયા સંગઠનને ટાઉન વેન્ડિંગ કમિટીના સભ્યોને સાથે રાખીને આ એક ભુજ શહેરના નાગરિકો માટે, ભુજ શહેરની પોલીસ માટે, ભુજ શહેરની ટ્રાફિકની જે સમસ્યા છે એના નિરાકરણ માટે હકારાત્મક પ્રયત્નો કરવામાં આવ્યા છે અને એની અંદર ભુજ શહેર શેરી ફેરિયા સંગઠન સંપૂર્ણપણે નગરપાલિકાના સહયોગ. અત્યારે નગરપાલિકા પાસે જેટલી જગ્યા અવેલેબલ છે એ જગ્યામાં પ્લોટની ફાળવણી કરવામાં આવી છે. બીજું પણ પ્લાન નગરપાલિકાના મુખ્ય અધિકારીશ્રીએ કરેલું છે, જેનું ટૂંક સમયમાં આયોજન કરવામાં આવશે. નગરપાલિકા દ્વારા અને ટીવીસી દ્વારા, ટાઉન વેન્ડિંગ કમિટી દ્વારા એવો નિર્ણય કરવામાં આવે છે કે એક જ પરિવાર, હસબન્ડ વાઈફ બંનેને અલગ અલગ જગ્યા નહીં મળે, એક વ્યક્તિને એક જ જગ્યાએ ધંધો કરવા માટે મળશે. નગરપાલિકા દ્વારા પ્રયાસો ચાલુ છે ને એ બધું ટૂંક સમયમાં જ પૂરું કરી નાખવામાં આવશે. પરિણામ અત્યારે સારામાં સારું કહેવાય. આપ જોઈ રહ્યા છો કે નગરપાલિકા દ્વારા પ્લોટિંગ થયું છે, ફેરિયાઓને કોઈ પ્રકારની તકલીફ નથી થઈ રહી અને લોકો જે છે એ ઉત્સાહિત છે.